પીતો નહીં, આ તો લીધી હવે પેલા રોલે.
અભી હાલ તો જય શ્રી રામ, જય સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા અંકિતભાઈ આજ સવાર સવારમાં ગાઈસ આજે નાસ્તો કરવા બે ગયા, તમે જોઈ શકો છો ગાઈસ. બોલો અંકિતભાઈ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતા.
અમારો ખાવાનો ભાવ તો પૂછો યાર, ગોઠિયા અને ખીચડી ખાવા વાળા કોને જ આપતી હો?
વેલા વેલા તો ઝાપટી લીધું.
મેં બાકી હજુ ખાવાનું.
અમારો ભાવ ના પૂછ્યો, અમે તો સૌથી છેલ્લા આવીને ખાવા બેઠો.
એ તું પાન લે, તું પાન લે.
નહીં લાવું તો મારે કપડાં ધોવાના હોય, નહીં ધોવાના લુગડા છે, એટલે જ હું શાંતિ ન હું ના હું
હવે નાતો કરો. તો ગાઈઝ, આપણે તો જવાનું છે આજે બહાર, એટલે તમને બધા લગ્નમાં જવાનું છે, એટલે ઘેર દેખાતા આવ્યો, હોટલ બંધ રાખી છે ગાઈઝ. અને આપણે જવાનું છે લગ્નમાં, ચો જવાનું છે ચો નહીં, બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ, તમને બધી ખબર પડી જશે. અને આપણે જવાના ફૂમતા કા કોમેડી અને અંકિતભાઈ નાસ્તો કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ચલો ગાઈઝ, આપણા બધું કામકાજ થોડું બાકી છે, ફોનમાં બધું કામકાજ પતાવી દઈએ, પછી તમને મળીએ ગાઈઝ. તો ફાઇનલી ગાઈઝ, તમે જો પપ્પા બી આવી ગયા છે ઘરે અને પપ્પા જમવા બેસી ગયા છે. અથવા જમવાની નાસ્તો કરવા બેસી ગયા છે, ખીચડી અને ગોઠિયા. આ મને હાલે ખીચડી ગોઠિયા બધું ઊંધું થઈ ગયું છે. હું ખાતો નહીં, અમારા દાદીને નાસ્તો કરવા બે ગયા. કલે નાસ્તો કરી લેવો તું તાર. તો ચાલો કઈ નાસ્તો વાસ્તો કરવા બધા બે ગયો, તમે જોઈ શકો. આપણે જ નાસ્તો કરતા નહીં, જેમ કે આપણે અપ્પા રાખ્યો આજે.
વેલા ખાધું એમ કે.
અપ્પા હાલે મારતો.
હા, ના, પેલા તું ખાઈ લો, બોલે નહીં.
ના ભાઈ.
બનતું ને બનતું, ગરમ ગરમ.
અરે યાર, આવું ના કરે નહીં યાર.
હો અલે યાર.
અરે લહણ ખાધા ને જોરાઈ સવારમાં મેં ઉધરસ તરફી લહણ નાખી દીધું અને બધું લહણ એ પેન ભેગું કર્યું.
હું તો લહણ કહું, મને તો અપ્પા લહણનો લેડો ખાઈ લે તને શાંતિ મને લો ચાલો, આપણે ચાર્જિંગમાં મિલીએ, ફોનમાં મળીએ.
લહણ તો શેકી
ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે તૈયાર થઈ ગયા.
ખાલી લુગડું પડ્યું.
તમે જોઈ શકો છો પેટને બેટ બધું પહેરી દીધું છે, આપણી ધરનું બી તૈયાર થઈ ગઈ છે. અને હવે જઈ રહ્યા છે ફાઇનલી ગાઈસ, આપણે લગ્નમાં જઈ રહ્યા. તમે જોઈ શકો છો ગાઈસ, અમારા અંકિતભાઈ બૂટ ને એવું પહેરો, પછી આપણે બૂટ ને એવું પહેરી ફટાફટ આપણે જઈએ લગ્નમાં. માટે ચો જવાનું હોય તમારે બ્લોગમાં બન્યા રહેજો, પછી તમને બ્લોગમાં ખબર પડી જાય. આપણે ચો જવાનું, પહેલાં મમ્મીનું લઈને પછી જવાનું, ડાયરેક્ટ ઈસન જવાનું, પહેલાં પિયર જવાનું.
અરે બહુ લાવવો પડે, મારે એકલાને જ બધું લાવવું પડે.
પણ માર તો ચાંદનો ભાઈ, હું લાયો હોય રહ્યો મારું માં તો. જો સાહિલ ચો આડ્યો ટિફિન લઈ નોકરી નોકરી જાઓ બરાબર.
નોકરી નોકરી જઈએ, શું કરે?
જો અમે એને લગનમાં હતા તો જઈએ, તમારા લગ્નમાં લગ્નમાં જવાનું, અમે હોટલે આવે ને મળે ભાઈ, બરાબર મળે.
અમે તો નોકરી જઈએ, એવું કરીએ કે. હા. તો કોણ જવાનું?
ઈહન પેલા પીએ જ ને પછી ઈહન લે નવરી નવરી ઉભે છે, નવરી ઉભે.
અહીંયા જીગા, અહીંયા ઊભા રહી.
પેપર જાવ છો કે આજે વહેલું હલે કાલે લ્યો તો ચાલો કઈ. હા ના નવો ના લેવા, મને ના ફાવ. લે ને એકલો ગાઈસ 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 ખાલી ગાઈસ આપણે તો આવી ગયા, તમે જોઈ શકો. હવે આ મમેરું હેડો, હવે પછી ડાયરેક્ટ જઈએ આપણે સરમાં છીએ, પણ આગળ જવાનું. જો ડીજે ને એવું હેડ્યું હવે. અને હવે આપણે ડાયરેક્ટ આપણા ભાઈ જે લગ્ન છે કન જઈએ, આપણે પાછા પાછા જઈએ. હમણાં નહીં રિક્ષા રૂપિયા લઈ લઉં બસ. તો કઈ હવે તો થઈ ગયા ત્યાં આપણે તમે થોડા આપણે મળીએ. એના ગાઈ હવે અંકિત તો સાસ પીવા મંડાઈ ગયો જો ગાઈ છે ને. મને ખબર હતી ને અમે એટલે સાસ ના પીધી છે. હવે અંકિત સાસ પીવા
એ રવા દે, નાટક ના કરે. હું પીતો નહીં, આ તો લીધી હે પેલા નોને.
આ બી હાલ તો મોઢા જ નહીં કે નહીં પીધી. તો ગાઈ તમે છોકરા જમવા તો આવી ગયા નહીં, કાલી કાલી બોલું નહીં ચાલો.
મારજો.
તો ફાઇનલી ગાઈ તમે જોઈ શકો છો, હવે તો આપણે જઈ રહ્યા છે ઘરે. આપણે ધંધો સ્ટાર્ટ કરીને ભાઈ જઈએ ફટાફટ ઘરે, બધા આવા બિહારી પછી ડાયરેક્ટ હવે તમને ઘરે જઈને મળીએ ગાઈ, કેમ કે ચલો ગાઈ તમને ઘરે જઈને ડાયરેક્ટ હવે તમને મળીએ. ફાઇનલી ગાઈ તમે જો કહો આપણા લગ્નમાં આવી ગયા છે ઘરે. તમે જો પપ્પા બેઠા, આ મમ્મી બેઠી ને અમારા અંકિતભાઈ બેઠા, એમ બેઠા બધા.
તાવ કૂદ દે.
કૂદો કૂદો, બધા ખાવાની વાટ જોઈ રહ્યા. આમાં હું બનાવ્યું
તાર કોમનું નહીં.
મરતો ભાઈ આપણને નહીં ખાવા, આપણને ઉધરસ થઈ ગઈ, આપણને નહીં ખાવા.
બન્યું ને શાક મસ્ત બન્યું.
બરાબર, આ તો વઘાર નાખજો બરોબર ને.
ગવાર બટાકા.
શાક સારું બની જાય, ગરમ કરી લેવાનું તેલ તો.
ઉધરસ ગાઈસ આપણે તો ઘરે આવી ગયા હતા અને હવે જમવાનું તૈયાર થાય છે બધું.
ખીચડું બનાવી તમારું?
તો ચલો કઈ આપણે ફોનમાં એટલે આપણે ચાર્જિંગ બાર્જિંગ કે ફોનમાં બી ચાર્જિંગ આ તો લગભગ નહીં હોય.
બનાય.
હો, પણ
હું બનાવવાનું
ખીચડી.
ખીચડી.
ટીવી ચાલુ કરો.
બેલેન્સ કરવાનું કરી.
હવે તારું મમ્મી નહીં ચાલતો જાણી એમ તો કાલ આવો. પેકેટ બેકેટ બધું કરાવવાનું ને એટલે કાલ મેર આવો, આજ મેં ના આવો.
ઓ યા.
વાંધો નહીં. વાહ, તમારો ઓટકાર, વાહ વાહ. હું ખાધી બાપા? આજે આમ રહી ગયા ભજ્જો ઝાપોટી એટલા. ચલો કઈ આપણે તમે જમી મમ્મી ભાઈ તમને મળી છે. તો ફાઇનલી ગઈ તમે જોઈ શકો છો, આપણે તો જમી લીધું હતું. અમારા પપ્પા અને મમ્મી જમવા બેઠા છે. મમ્મી, આજુ બનાવ્યું જમવા પપ્પા?
મરતો.
મરચો અને
મરચો, ખીચડી ને ઘઉંનો રોટલો.
મરચો, ખીચડી, ઘઉંનો રોટલો. તો ફાઇનલ ગઈ આપણે તો ખાઈ લીધું હતું. મમ્મી પપ્પા ખાતા હતા અને બપોરનું શાક પડ્યું એ ગરમ કરી દીધું અને મરચો હતો અને ખીચડી એવું બનાવ્યું હતું અને આપણે ખાવા બેઠા હતા, આપણે ખાઈ લીધું છે. તો ફાઇનલી ગાઈ તમે જોઈ શકો છો, આ તો અતુલ્ય અમે પપ્પા નોકરી કરે ને ઈકાને કોઈક વાસ્તુ હતું ઘરનું, તે આપણે અમારા અંકિતભાઈ આવ્યા હતા. તો અમારા અંકિતભાઈ આગા આગા ના હા શિખર આગા આગા ના ખબર નહીં. તો ગાઈઝ, હમણાં અંકિતભાઈ હવે જાય છે બાઇક લઈને. તો ચલો ગાઈઝ, આપણે બી જઈએ ઘરે. બ્લોગનું એડિટિંગ કરવાનું કરીએ, કેમ ગાઈઝ ભાઈ થોડો બ્લોગ આ તો થોડો થોડો બન્યો. કાલ તો ગાઈઝ મેરો છે, કાલ શિવરાત્રિ છે. આ શિવરાત્રિ છે કાલ. જોઈએ છે ગાઈઝ, આપણે ચોકાન જવા છે અને ચમનું જવા છે. તો બ્લોગ જોવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો ચલો મળીએ ગાઈઝ, ચલો ઘરે જઈને તમને મળીએ. I hope કે તમને આજનો બ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો ચેનલ પર ન તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો. મળીએ ગાઈઝ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye bye.